મારું નામ જયંતભાઈ માંડાભાઈ ચુડાસમા, હાલ ઉપસરપંચ ના માજી સરપંચ, કેશોદ તાલુકાના પંચાળા ગામના રહેવાસી છું. ને જે કંઈ આ ચોમાસા દરમિયાન અમારા પૂરની સ્થિતિ થઈ, એમાં દર વર્ષે જે કંઈ પૂર આવે, ટીડીઓ આવે, કલેક્ટર આવે, ડીડીઓ આવે, પ્રાંત સાહેબ આવે, કલેક્ટર પણ ફરવા આવેલ છે. મારે તો એટલું પૂછવું કે તમે ફરવા આ પરિસ્થિતિ જોઈને ગયા પંચાળાથી, તો એમાંથી તમે કે નિર્ણય હું લીધો, પછી કર્યું હું? બરાબર, આજ પૂર આવ્યું તો આજે આગળ જો ટીડીઓ ડીડીઓ અને બધા આગળ આવવાના છે, નદીને કાંઠે આવી ફોટા પડવીને વયા જાય કે અમે આ મુલાકાત લીધી, આ મુલાકાત લીધી. મુલાકાત લેવાથી કંઈ ફાયદો નથી. ખરેખર આ પરિસ્થિતિ છે તો ઉનાળા માટે શું કરવું, ખરેખર તંત્રને એ જોવાનું છે કે આ ગઈ સાલે તમને કહો કે સાહેબ કલેક્ટર સુધી સાહેબ આ પંચાળા આવ્યા હતા, પૂરની પરિસ્થિતિ જોઈ હતી કે ભાઈ આ બધો દરિયો થઈ ગયો, આના માટે શું કરવું પડે એમ છે. તો આજ દિન સુધી આ આખું વરસ વયું ગયું, એમાં કોઈ કંઈ વસ્તુ થઈ નથી. માટે જો હવે તંત્રને કંઈ કરવું હોય તો ખરેખર આ પૂરનો શું કરવું પડે, આના ઉનાળામાં આવીને શિયાળામાં આવીને આના નિર્ણય કરે કે ભાઈ ક્યાં ક્યાં નદી ઊંડી છે, ક્યાં ક્યાં પૂરાઈ ગયેલ છે, તો ખરેખર ત્યાં ક્યાં ક્યાં મશીન મૂકવા પડે એમ છે. આ તો જ્યાં જ્યાં મલાઈ મળે ત્યાં મશીનો મોકલી દેવાના છે બધાને, અને જ્યાં જ્યાં જરૂર છે ત્યાં કંઈ કરવું નથી. નદીમાં એક પણ એક જગ્યાએ જો નદીમાં મશીન કે ઈટાસી હાલ્યું હોય તો મને એક દાખલો બતાવે કે આ એટલા ઘેરની અંદર, આ નદીની અંદર એટલા સો કિલોમીટર કે બસો કિલોમીટર સુધીમાં ઈટાસી મશીન હાલ્યું ને નદી ઊંડી કે પોળી થઈ. ખરેખર તંત્રને પહેલાં જોવું પડે કે આ નદીનો ક્યાં પારો તૂટ્યો, ક્યાં ઊંડી કરવાની છે, ક્યાં પોળી કરવાની છે. તંત્રને જોવા જવું પડે, જોઈને કહેવું પડે કે ભાઈ આ જરૂર છે તો અહીંયા આપો. બાકી અમે સરપંચો થઈએ તો અમારા લાભ આટું થઈને અમે કહી દઈએ કે ભાઈ અમને ઈટાસી આપી દો એટલે એમાં આપી દે, તો આ કોઈ શક્ય થવાનું નથી. ખરેખર જો ઊંડીને પોળી કરવી હોય તો તંત્રને પહેલાં નદીના કાંઠે આંટો મારવો પડે અને જોવું પડે કે આ પરિસ્થિતિ શું છે શું નહીં, પછી એને ખ્યાલ આવે. આ તો અટાણે પાણી આવ્યું તો આગળ ફોટા પડીને વયા જાય ને પછી કહે કે ભાઈ અમે પૂરની ઓલી લીધી, આ લીધી. તો અમારે તો વરાદડ આને આ ખાલી જોવાનું જ છે, બાકી બીજું કંઈ છે નહીં. માટે જો કરવું હોય તો તંત્રને કહીએ કે તમારી ભલાઈ તમને હાથે પૈકી લાગીએ તંત્રને ને નેતાઓને બધાને કે તમે ખરેખર આ ઘેરની કંઈક પરિસ્થિતિ જોવો અને વાકેફ થવામાં કે આમાં શું કરવું પડે એમ છે. વરસાદાડા આ એકને એક રાહડો ગાવો પડે તો આ કંઈ બધા માટે વ્યાજબી નથી.
તાલુક કેશોદ તાલુકાના પંચાળા ગામ, મારું નામ રામાભાઈ બાલાભાઈ. અમારા ઉપરવાસથી ડેમના પાણી આવતા અને વરસાદનું પાણી આવતા અમારે આ બાલાગામથી પંચાળા સુધીમાં પાણી નીકળે અને પાણી આટાણા આપણા રોડ ઉપર ઊભા તો ગોઠને ગોઠને પાણી છે. અને બીજા નંબરમાં બે ત્રણ આપણે થાંભલા પડી ગયા છે જીએબીના, એ રોડ રોડમાં આપણે તાર નડે એવા છે. અને બીજા નંબરમાં અમારી જમીન ધોવાઈ જાય, અમારા માલ ઢોરનો વ્યવસાય છે, તો માલ ઢોર માટે કંઈક કરે સરકાર તો અમારી નમ્ર વિનંતી છે કે સારો પૂરો આ તે કોઈ ઘાસ સારો કોઈ પણ માણસોનો ઘટતો હોય આપે તો આપણે નમ્ર વિનંતી છે. અટાણા આમાં જળ બમાકાર છે, બાલાગામથી પંચાળા સુધી, પછી આમ સૂત્રે આપણે ઓસા, એ બધું હાંડા હાંબાડા બધું જળબંબાકાર છે. અટાણા ફરતું પાણી પાણી જ છે, ક્યાંય એવું નથી કે કોરું જગ્યા.
બધા પેક રસ્તા બધા પેક છે,
પંચાણાથી બાલાગામ જતો રસ્તો કાલ સાંજનો બંધ થઈ ગયો, હજી સુધી પાણી સળવામાં છે, ઉતરતું નથી.
આખો પેક
પાણી સળે. અમે સવારે આવ્યા તો દાડમ બાપાના મંદિરની ઓલી બાજુ હતું, અત્યારે પુલ ઉપર પાણી ટપકું ટપકું છે.
છે. હું તલાટી મંત્રી બાલાગામ. છેલ્લા બે દિવસથી Junagadh તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના હિસાબે આપણે અહીંયા ઘેડમાંથી નીકળતી ઓજત તેમજ મધુવંતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાણી છે. જેના હિસાબે બાલાગામને જોડતો મુખ્ય રસ્તો જે કેશોદથી બાલાગામને જોડે છે પંચાળા વાયા પંચાળા થઈને, એના ઉપર બેથી અઢી ફૂટ જેટલું પાણી આવી જવાથી બાલાગામ તેમજ આજુબાજુના દસથી વધારે ગામો કેશોદ તાલુકા તેમજ માંગરોળ તાલુકાના સંપર્ક વિહોણા બન્યા છે આજે. તેમજ સરકારી તંત્રની રૂએ અહીંયા કોઈ પણ જરૂરિયાત હોય તો તંત્ર અહીંયા મોજૂદ છે, તેમજ અમારો કોઈ સંપર્ક કરી શકે છે. હાલમાં જે કાંઈ જરૂરિયાત કોઈ હોય તો આપણે જે નંબર જાહેર કરેલા છે એ પણ તેઓ કોન્ટેક કરી શકે, તેમજ કોઈ પણ જરૂરિયાત હોય તો અમે અહીંયા સ્થાનિક હાજર છે.
કેટલા ટાઈમથી આ સંપર્ક વિહોણા છે અત્યારે?
અત્યારે દસેક કલાક જેવો સમય થયો છે.
દર વર્ષે ઉપરવાસ વરસાદને કારણે અહીં પાણીની ભયંકર પરિસ્થિતિ ઊભી થાય જ છે. દર વર્ષે ઘેડની હાલાકી આવે છે અને રાશનની પણ તકલીફ પડે, કારણ કે આ ગામ પંચાળા ગામ એવું છે, અહીંથી જ ઘેડનો રસ્તો ચાલુ થાય છે અને સીધે સીધે ચાલુ થયા ભેરો જ અહીંથી બંધ થઈ જાય છે. એટલે આમ ઘેડ વિસ્તારના ગામના દસથી પંદર કે વીસ ગામડાનો રસ્તો સંપૂર્ણ બંધ થઈ જાય છે, કારણ કે લોક સંપર્ક વિનાના થઈ જાય છે અને ખાવા પીવાની બી તકલીફ પડે છે. લાઇટ થાંભલા પડી જાય, ખેડૂતને મોટે પાયે ભયંકર પરિસ્થિતિ ઊભી થાય છે. અહીં કોઈ નદી નાળા નથી, આ તો ખેતરો છે. આ ખેતરની અંદર પાક પણ હતો અને હજારો એકર જમીનની અંદર સંપૂર્ણ પાક નાશ પામે છે, કારણ કે સહિત એટલે જેઠ અને અષાઢ મહિનો છે, ખેડૂતોને વાવણી લાયક વાવણ વાવવાનું હોય છે અને વાવ્યા ભેગો વરસાદને કારણે અહીંથી પાકનો સંપૂર્ણ નાશ કરી નાખે છે આ પાણી. કારણ ઉપરવાસ વરસાદને પગલે અહીં પાણીનો જથ્થો એટલો ભરો ભેરો થાય છે ને કે પાકનો સદંતર.